નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડ 3325થી 4650 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 3815 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3180થી 3985, પાટણ 3330થી 3400 રૂપિયા, સમી 3300થી 3800 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 3000થી 3630 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 2200થી 4031 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ 3140થી 3915 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3300થી 3928 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 3400થી 4002 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ 2750થી 3500 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 3200થી 3760 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3520 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 3201થી 3701, પાટડી માર્કેટ યાર્ડ 3560થી 3970 રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો અત્યારે મિત્રો જીરુના સરેરાશ બજાર ભાવ 3750 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા છે 4000ને પાર.